વડોદરા શહેર અને જિલ્લામાં આજરોજ વહેલી સવારના સમયે વાતાવરણમાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું જાણે સફેદ ચાદર ઓઢી લીધી હોય એમ ખુશનુમા વાતાવરણ સાથે ઠંડીનો ચમકારો અનુભવાયો હતો ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થયો છે અને દિવસ ચડતો ગયો તેમ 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 ધુમ્મસની અસર ઓછી થવા લાગી હતી શહેરભરમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે જ્યાં બીજી બાજુ આજરોજ ગાઢ ધુમ્મસ ભર્યા વાતાવરણથી ઠંડીમાં વધારો નોંધાયો છે સવારના સમય એકાએક ગાઢ ધુમ્મસ છવાતા વાતાવરણ ખુશનમા થઈ ગયું હતું અને ઠંડીનો ચમકારો અનુભવાયો હતો ગાઢ ધુમ્મસના કારણે રોડ પર આવતા જતા વાહન ચાલકોને ઓછી વિઝિબિલિટી હોવાથી રોડ પર સામેથી આવતા વાહનો ના દેખાતા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને ધીમી ગતિએ વાહન હંકારવાની ફરજ પડી હતી તાજેતરમાં જ કમોસમી વરસાદના કારણે જિલ્લાભરના ખેડૂતો પાકને લઈને ચિંતામાં મુકાયા છે ત્યાં વધુ પડતા ધુમ્મસના કારણે કપાસ સહિતના પાકોને નુકસાન થવાની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે માવઠાના માર બાદ ધુમ્મસના કારણે ખેતીના પાકને નુકસાન થવાની શક્યતા છે